ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
પશ્ચિમ બંગાળના TMCના નેતા શેખ શાહજહાં અને તેમના સમર્થકોએ પરગણા જિલ્લાના સંદેશખાલીમાં મહિલાઓની જાતીય સતામણી અને બળજબરીથી જમીન હડપવાનો લોકોએ આક્ષેપ કર્યો હતો. આ મામલે સમગ્ર દેશમાં તેમના વિપક્ષી ભાજપ દ્વારા વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે. જો કે હાલમાં તેમની ધરપકડ કરાઈ છે, પરંતુ ત્યારબાદ પણ તેમના દ્વારા સતામણી કરાઈ હોય તેવી મહિલાઓ એક પછી એક સામે આવી રહી છે, જેને લઈને વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. આ મામલે ભારતીય જનતા પાર્ટીએ મુદ્દો બનાવી સમગ્ર દેશમાં TMCના નેતા શેખ શાહજહાં સામે વિરોધના કાર્યક્રમો આપવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે Bharuch જિલ્લા ભારતીય જનતા પાર્ટી અને ભાજપ મહિલા મોરચા દ્વારા શહેરના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મમતા સરકારના રાજમાં મહિલાઓ સલામત ન હોય તેવા આક્ષેપો સાથે Bharuch જિલ્લા ભાજપ દ્વારા તેઓના રાજીનામાની માંગ કરવામાં આવી હતી. ભાજપના આગેવાનો અને કાર્યકરોએ હાથમાં બેનરો અને સૂત્રોચ્ચારો સાથે વિરોધ નોંધાવ્યો હતો. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, જિલ્લા ઉપપ્રમુખ દક્ષા પટેલ, મહિલા મોરચા પ્રમુખ પ્રફુલ્લા દૂધવાલા સહિત મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
પશ્ચિમ બંગાળના સંદેશખાલી વિસ્તારમાં તૃણમૂલ કોંગ્રેસના શાહજહાં કે જેને મહિલાઓ પર અમાનુષી અત્યાચાર કરીને અરેરાટી ફેલાવી છે, એની ધરપકડ બાદ એક પછી એક મહિલાઓ કે જે અત્યાચારનો ભોગ બની છે તેઓ બહાર આવીને ખુલ્લેઆમ બોલી રહ્યા છે. મમતા સરકાર બિલકુલ નિષ્ફળ ગઈ છે અને ત્યાં પશ્ચિમ બંગાળમાં મહિલાઓ પર ખૂબ અત્યાચાર થઈ રહ્યા છે, ત્યારે Bharuch જિલ્લો ભારતીય જનતા પાર્ટી સરકાર પાસે અપીલ કરે છે કે શાહજહાં અને આખી એમને મળતિયાઓને કડકમાં કડક સજા થાય.